Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્ત મજાના નવા વ્લોગમાં.
સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં.
અત્યારમાં જુઓ, અમે વાસી કામ કરીને નવરા થઈ ગયા છે અને આજે મારે રવિવાર છે એટલે રજા છે.
અત્યારે મારા પપ્પા અને મારા ભાઈ બધા ઢસા ગયા છે ગાડી લેવા. આજે અમારે નવી ગાડી લેવાની છે, તો આગળના વિડીયોમાં તમને જોવા મળી જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ન્યૂ ન્યૂ એડ આવવાની છે. આજે તો પેંડા ખાવાના છે અમારે તો, કા ગોપી?
હા. અત્યારે અમારે નવી ગાડી આવી છે ને તમે જોઈ શકો છો. હવે અત્યારે ચાંદલા ને એવું કરવાનું છે. આલે થોડી કેમેરા પકડતા.
ગોપી જો છાનલા કરે છે, કા ગોપી?
જરા જરા
હા.
ગોપી, હરખા કરજે.
મારા દાદા એમ કે છે, ગોપી હરખા સાનલા કરજે. તો કેવી ગાડી છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હવે દાદા, હવે ચુંદડી બાંધી દઉં. ક્યાં બાંધો દાદા?
બંધ.
ભાઈ, સાઈડ બંધ દે, હેન્ડલ હેઠું ખાવ.
ગોપી સુંદરી બાંધે છે, કા ગોપી?
હા. તમને અમારી ગાડી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. આછો કરવાનું બાકી રહી જાય, મારા બાકી આછો તો કર, હું કરું છું. તમે પાસે આવી દેખો. અને મારા ભાઈએ મને 51 રૂપિયા આપ્યા છે. અમે પણ ગાડી લીધી છે ને અમારા કાકાએ પોતાક લીધી છે લાકાને ને જો એને પણ અમારે જેવી જ લીધી છે. છાનલા કરવા મને કુપરી અહીંયા કર, અહીંયા પાંચ હો. આમ ફરી જાય એટલે હરખું આવે. હા બસ.
આ બાજુ રે.
હા ઈ હા.
અસલ મોટા બસ આખા આખા કરાય થોડા.
ના, અમારા સદના કાકી છે, કા સદના કાકી?
હા.
નવી ગાડી લીધી ને?
હા, નવી ગાડી લીધી. બસ થઈ ગયા.
હવે અહીંયા આખ્યો.
આખો કઈ. ઊંધી આંગળી લે.
એમ ક્યાં ઈ કરે?
અમારા કોપલી બેનને આવડતું નથી, તે એના મમ્મી શીખવાડે છે.
આમ જો તો ઈ કરે. કરાઈ જવું. હાલે રામ હોય.
હાલે હાલ.
અત્યારે ઊંધું ઊંધું છે.
કા કોપલી બેન, તમને નથી આવડતું ને?
આમ આમ.
હાલો, બધા સરને કહી દે. તાર પપ્પાને કહી દે, બધાને કહી દે.
આમ કરવા માંડ.
આપણે સરખો કરાય વાંઢું તેમાં કર કાઢીને બધા.
ક્યાં ઈ સાંડલા કરે? લે લે. તનું કઈ. હા, એ ભલે છે.
બધાને કહી દે.
હાલે.
કાંઈ કર, કાંઈ કર.
કેવું? પછી પપ્પાને કહી દે.
હા, ગાડી પાસે આવે.
મને કહી દે.
હવે એના મમ્મીને કરી દે છે.
પપ્પાને.
હવે એના પપ્પાને કરી દે ચાંદલો. કા શૈલા કા?
કાકીને.
કહીએ જા.
ઓલા હોત નો ટકલાને.
હવે એના કાકીને કરી દે છે. કા શિલ્પા કાકી? તે આર્યન તો હુઈ ગયો લાગે છે. અમે બે એક હરખી ગાડી લીધી છે, એ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
લાપસી કરી છે એટલે અમે વાડીએ ખોડિયારમાં એ જુવાર વાવ્યા છે અને હું નારસી કારસી.
હા ઓ હાલો, અમે મઢે દર્શન અમે કરી લઈશું, તમે હારો હાર દર્શન કરી લેજો.
હા, અમે ખોડિયારમાં દર્શન તમને પણ કરાવશું. Bye bye. મંદિરે પહોંચી ગયા છો અને આરસી ગ્લાસ ધોઈને આવી કારુસી.
હું ધોઈ આવી છું ગ્લાસ ને, હવે જો નાળિયેર નો ચાલો.
આ શ્રીફળ વધેરવાનું છે, સાલા ઉખાડી નાખ્યા છે. અને આ જો તમને બધાને ખોડિયારમાંના દર્શન કરાવું. કોમેન્ટમાં બધા જય ખોડિયારમાં જરૂરથી લખી દેજો. ખોડિયારમાંના મંદિરેથી દર્શન કરીને વી આવ્યા છે કારુષી.
હા, અમે ખોડિયારમાં દર્શન તો કરીને વી આવ્યા. આવા ટાણે તાના પપ્પા હતા, હવે કોણ મૂકવા આવશે જવા ટાણે?
હવે અમારે ઘરે હાલીને જવાનું છે.
કન્ટિન્યુ બ્લોગમાં બધાય બના રહેજો.
અત્યારે હવે અમે જમવા બેસી ગયા છે, બપોરા થઈ ગયા છે. બપોરામાં તો લાપસી છે, દાળ છે, છાશ છે, કેરી છે, આ બધું ઘણું બધું જમવાનું છે. કાતનું અને મારા પપ્પા છે.
હા હો.
કા પપ્પા?
હા, જય માતાજી.
અને અમારા કાકા છે.
હાલો લાપસી દાળ ખાવા.
મનો.
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હવે જમી કાઢી નવરા થઈ ગયા છે અને બધા વાંચણ જોવે છે અને મારા તનુની ઊભા રહી ગયા છે. કા તનુ, આરસી નવી ગાડી લીધી. આરસીબેન, અમારા યુટ્યુબ ચેનલ વિશે બે શબ્દ કયો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા
ભૂલતા જ નહીં.
તનુ એમ બોલે, આરસી એમ બોલે છે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ. મારા કાકાએ લીધી છે ને અમે ગાડી લીધી. કેવી ગાડી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
અત્યારમાં જુઓ, અમે જમવા બેસી ગયા છીએ ને અત્યારમાં વાળોમાં આ ખીચડી છે આંબાની, સંભારો, શાક ને એવું બધું છે. તો હાલો બધાય જમવા. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખ. તો છે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.